25 50 450 75 500 500 આ થઈ ગયા 500. તું હામું જમાઈ 500 રૂપિયા ઝાટકા. ઓય ટોપી 25 રોકડ છે, લેજો. ખાલી 600, ખાલી 600 25 50 75 700 25 50 75 775, હે 825.
તાલાલા ગીરમાં કેસર કેરી પકવતા ખેડૂતોમાં કહી ખુશી કહી ગમ વચ્ચે આજે 1 મેએ કેસર કેરીની હરાજી શરૂ થઈ ગઈ. ગત વર્ષ કરતાં 12થી 15 દિવસ હરાજી મોડી શરૂ થઈ. કેસર કેરીનું ઘર ગણાતા તાલાળા મેંગો માર્કેટમાં આજથી કેરીની હરાજી થઈ શરૂ. પ્રથમ 10 કિલોનું બોક્સ રૂપિયા 12,000ના ગાયના ચારા માટે ગયું. કેસર કેરીના 10 કિલોના એક બોક્સનો સરેરાશ ભાવ રૂપિયા 625થી 1350નો રહ્યો. સરેરાશ 950 રહ્યો હતો. કેરીની સિઝન આ વખતે ટૂંકી રહેવાનું અનુમાન. કેસરના ઓછા ઉત્પાદનને કારણે આ વર્ષે ભાવ ઊંચા રહેશે. કેસર રસિયા માટે કેસરનો સ્વાદ ખાટો રહેશે. કેસર કેરીની રાજધાની તરીકે ઓળખાતા તાલાળા માર્કેટિંગ યાર્ડમાં આજે Gujarat સ્થાપના દિવસ 1 મેથી કેસર કેરીની હરાજી શરૂ કરવામાં આવી છે, જે ગત વર્ષ કરતાં એક અઠવાડિયું મોડી છે. તાલાળા એપીએમસી ખાતે દર વર્ષે એપ્રિલના છેલ્લા અઠવાડિયામાં હરાજીની શરૂઆત થઈ હોય છે, પરંતુ આ વર્ષે કેસર કેરી મોડી થવાને કારણે હરાજી પણ મોડી શરૂ થઈ છે. કેસરના ઓછા ઉતારાની ભીતિને કારણે ભાવો ઊંચા રહેવા પામ્યા છે. ગીર સોમનાથ જિલ્લો કેસર કેરીનો ગઢ ગણાય છે. દર વર્ષે મોટી માત્રામાં કેસર કેરીનું ગીરમાં ઉત્પાદન થાય છે અને દેશ વિદેશમાં કેસર કેરી એક્સપોર્ટ થાય છે, પરંતુ વર્તમાન સિઝન કેસર માટે માફક ન હોવાનું સામે આવ્યું છે. ગ્લોબલ વોર્મિંગના કારણે આ વખતે આંબા પર આવરણ આવવામાં ખાસો સમય લાગ્યો હતો. આજે પ્રથમ તબક્કાની કેરી બજારમાં આવી છે. કમોસમી વરસાદ અને રોગ જીવાતને કારણે વર્ષ કેસરી કેરીનું ઉત્પાદન ઓછું થવાની સંભાવના છે, તો રોગ જીવાતને કારણે કેસરમાં ખરણ પણ વધ્યું હતું. આજે તાલાળા મેંગો માર્કેટમાં પ્રથમ દિવસે 10 કિલોના કુલ 5760 બોક્સની આવક થઈ છે. આ વખતની થઈ છે તો અત્યાર સુધીમાં યુકે, કેનેડા, યુએઈ સહિતના દેશોમાં કેસરના 3 કિલોના 4400 બોક્સ એક્સપોર્ટ કરવામાં આવ્યા છે. આ વખતની સિઝન ટૂંકી ચાલશે. આ વર્ષે 60% કેસરનું ઉત્પાદન ઓછું થવાની સંભાવનાને કારણે કુલ 6થી 7 લાખ બોક્સ પૂરી સિઝન દરમિયાન આવશે તેવી ધારણા છે. ગત વર્ષની તુલનાએ આ વર્ષે આંબા પર ફ્લાવરિંગ ઘણું ઓછું આવ્યું હતું, જેના કારણે કેરીનું ઉત્પાદન પણ ઓછું થવાની શક્યતા વધારાઈ રહી છે. મગીઓ બંધાયા બાદ રોગ જીવાતે દેખા દેખી અને કેસરને ખાખડી સ્વરૂપે જ ખરવા માંડી, ત્યારે આ વર્ષ કેસરનું ઉત્પાદન ખૂબ ઓછું જોવા મળશે. સિઝનમાં માંડ 50% જેટલું કેસરનું ઉત્પાદન થશે તેવી ધારણા બંધાઈ છે. વાતાવરણની વિષમતાઓ કહે છે કે જે ગણો તે કેસર બજારમાં પણ આવી ગઈ અને તગડા મૂલ્યે વેચાઈ પણ ખરી. આંબાવાડીઓમાં જે પ્રમાણે હોવી કેરી છે તે આ વર્ષે પણ તેના ભાવ થીદા ધબાવવાની શક્યતા છે. આથી ખેડૂતોમાં પણ નિરાશા જોવા મળી રહી છે. ઓછું ઉત્પાદન અને પૂરતા ભાવ નહીં મળવાને કારણે ખેડૂતો ચિંતિત છે.
વર્તમાન સિઝનમાં કેસરના ઉત્પાદનમાં ઘટાડો જરૂર નોંધાય તેવું લાગી રહ્યું છે. જો આ વખતે કમોસમી વરસાદ ન થાય તો સિઝન 30થી 45 દિવસ સુધી ચાલે તેવી સંભાવના ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. કેસરના શરૂઆતી ભાવો રહેશે, પછી જેમ જેમ માલ બજારમાં આવતો થશે તેમ તેમ ભાવ પણ ઘટવાની સંભાવનાને લઈ પાછોતરી કેસર જે ખેડૂતોની થશે તેઓના ઓછા ભાવ મળવાની શક્યતા જોતા તેઓમાં કકળાટ ફેલાયો છે. આથી આ વર્ષ કેસરના ભાવ પાછલા વર્ષની સરખામણીએ સરેરાશ વધુ રહે તો જ ખેડૂતોને ફાયદો થાય. તાલાલા માર્કેટ યાર્ડના સૂત્રો પાસેથી જાણવા મળતી માહિતી અનુસાર સૌરાષ્ટ્ર પંથકમાં કેસર કેરીના પાકની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં કુલ 37,517 હેક્ટર કેસર કેરીના આંબાનું વાવેતર છે. જેમાં જિલ્લા વાઇઝ વાત કરીએ તો Junagadh 8,490 હેક્ટર, ગીર સોમનાથ 14,520, અમરેલી 6,925, ભાવનગર 6,388, Rajkot 425, Jamnagar 424, Porbandar 305 hectare કેરીનું વાવેતર છે. સૌરાષ્ટ્રમાંથી દર વર્ષે અંદાજે કેસર કેરીનું 3,34,984 મેટ્રિક ટન ઉત્પાદન થાય છે, પરંતુ આ વખતે માત્ર 2 લાખ મેટ્રિક ટન જેટલું જ ઉત્પાદન થવાની શક્યતાઓ ખેડૂત અને એપીએમસીના અધિકારીઓ વ્યક્ત કરી રહ્યા છે. છેલ્લા 5 વર્ષમાં તાલાલા યાર્ડમાં કેસર કેરીના બોક્સની આવક અને ભાવોની વાત કરીએ તો 2019માં 7,75,395 બોક્સની કિંમત 345, 2020માં 6,87,931 375 જેનો ભાવ હતો. 2021માં 5,85,595 355 બોક્સનો ભાવ, 2022માં 5,03,321 740 બોક્સનો ભાવ હતો. હવે 2024માં શરૂઆતી ભાવ 800થી 1200 રૂપિયા ખુલ્યો છે. પાછલા ભાવ 800થી લઈને 1000 રૂપિયા 10 કિલોના એક બોક્સનો હતો, પરંતુ વાસ્તવિક સરેરાશ શું ભાવ રહે છે અને કુલ કેટલા બોક્સ આવશે તે તો તાલાલા ખાતેના માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની હરાજી પૂરી થયા બાદ જ ખ્યાલ આવી શકે. DIU MIRROR NEWS, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. Gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો DIU MIRROR NEWS channel પર.